તો મિત્રો, વિદ્યા સહાયકની ભરતી 2024 અંતર્ગત છે એ થોડા ખરાબ સમાચાર આજરોજ આવેલા છે. તમને બધાને ન્યૂઝ થોડા ઘણા મળી ગયા હશે જ તે કે અગાઉના 2 દિવસ જે જિલ્લા પસંદગી થઈ ગયેલી હતી, એટલે કે 23 તારીખ અને 24 તારીખના રોજ છે જિલ્લા પસંદગી પૂર્ણ કરવામાં આવેલી હતી અને આગામી તારીખ છે એ તમારી 6/8/2025 સુધી છે જિલ્લા પસંદગી ચાલવાની હતી. પણ આજ રોજ છે એ નામદાર હાઈકોર્ટની અંદર છે એક પિટિશન દાખલ કરવામાં આવેલી છે. જ્ઞાન સહાયક વાળા જે મિત્રો હતા અથવા તો અન્ય નોકરી સાથે જે કોઈ પણ મિત્રો છે એ માસ્ટર ડિગ્રી મેળવેલી છે અથવા તો કોઈ લાયકાત મેળવેલ છે, એમના ગુણ ગણવા બાબતે એક પિટિશન દાખલ કરવામાં આવેલી છે અને આ પિટિશન દાખલ થતા જ છે આજરોજ સુનાવણી પણ કરી દેવામાં આવેલી છે અને જે અંતર્ગત આદેશ પણ આપવામાં આવેલો છે. તો એ અનુસાર છે વિદ્યાસહાયક ભરતી પસંદગી સમિતિ જે છે, પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, એ લોકો દ્વારા છે નિર્ણય કરવામાં આવેલો છે. ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ સૂચના મૂકી દેવામાં આવેલી છે. એટલે કે તારીખ 25/7/2025 થી 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટેના ઉમેદવારોના જે કોલ લેટર નીકળેલા હતા, તો આવા ઉમેદવારોએ છે એ જિલ્લા પસંદગી કરવા માટે જવાનું નથી. હાલ પૂરતી છે એ ભરતી પ્રક્રિયાને સ્થગિત કરી દેવામાં આવેલી છે. આગામી સૂચનાઓ, આગામી માહિતી છે એ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ઓફિશિયલ વેબસાઇટનો છે તમે નિયમિત છે એ ચેકઆઉટ કરતા રહેજો, કારણ કે ચુકાદો આવેલો છે તો એના આધારે છે હાલ પૂરતી ભરતીને સ્થગિત કરી દેવામાં આવેલી છે. તો આવતીકાલે કોઈ પણ ઉમેદવારોએ છે ગાંધીનગર ધક્કો ખાવાની જરૂર નથી, કેમ કે તમારો ધક્કો છે એ સફળ નહીં થાય. ભરતી પ્રક્રિયા છે હાલ પૂરતી સ્થગિત થઈ ગઈ છે.